મહુવા ભાજપ નગરપાલિકાનો અંદરો અંદરના વિવાદ, નગરપાલિકામાં મેળવેલી સત્તા પણ છીનવાઈ. મહુવામાં ગત ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં બહુમતીથી સત્તારૂઢ થયા બાદ મહુવા પાલિકામાં શાસક ભાજપના જ સભ્યો ઉંદર બિલાડીની જેમ અંદરો અંદર બાઘડતા રહ્યા હતા અને મહિલા પ્રમુખ સાથે સભ્યોનો પ્રચંડ વિરોધ એટલી હદે પહોંચ્યો હતો કે ગત માર્ચ માસમાં મળેલી બજેટ બેઠકમાં ભાજપના સભ્યોએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રને નામંજૂર કરેલ. ત્યારબાદ પણ સામાન્ય સભા ન બોલાવવામાં આવતા નગરપાલિકા સુપરસીડ થવાની પૂરી શક્યતા દર્શાવાઈ હતી. જો કે રાજ્ય સરકારે મહુવા નગરપાલિકાનું વિસર્જન શા માટે ન કરવું તે અંગે પ્રમુખ, પ્રમુખ અને તમામ સભ્યોને રજૂઆતની તક આપી હતી, જેની તારીખ બાવીસ એપ્રિલ સુધીમાં જનરલ બોર્ડના ઠરાવ સ્વરૂપે ખુલાસો રજૂ કરવા તક આપી હતી. પરંતુ ભાજપના સભ્યોને સત્તા સંભાળી રાખવા કોઈ જ રસ ન હોય તેમ ખુલાસો રજૂ કરવાની વાત તો દૂર રહી, વધુ માંગણી કરવાની પણ તસદી લીધી ન હતી. ત્યારે મહુવાની પ્રજા સાથે પણ દ્રોહ કર્યો હોય તેમ નગરપાલિકાને મોટા પ્રમાણમાં નાણાકીય ભંડોળ ઉપલબ્ધ હોવા છતાં પણ ટાંટિયા ખેંચમાં અપીલો કરી વહીવટને ખોરંભે ચડાવી રોજિંદા વિકાસ કાર્યોને લોકોની સુખાકારીના કામો થવા દીધા ન હતા. રાજ્ય સરકારે મહુવા નગરપાલિકાની જવાબદારી હાલ ડેપ્યુટી કલેક્ટરને જવાબદારી સોંપવામાં આવેલ. Amin Paik, G news, Mahuva.